પૂર્વ કચ્છમાં ફ્લેમિંગો બર્ડ સેન્ચુરી આવેલી છે. અહીંના કુદરતી વાતાવરણમાં ફ્લેમિંગો દ્વારા બ્રીડિંગ અને નેસ્ટિંગ કરવામાં આવે છે. અહીં દર વર્ષે 3થી 4 લાખ ફ્લેમિંગો આવે છે. પૂર્વ કચ્છના નાયબ વન સંરક્ષક ગોવિંદસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે કચ્છમાં કૃત્રિમ બેટ પણ ઊભો કરવામાં આવ્યો છે, ત્યાં પણ ફ્લેમિંગો નેસ્ટિંગ કરે છે. ફ્લેમિંગોને બચ્ચા માટે મીઠા પાણીનો સ્ત્રોત તેમજ ખોરાક મળી રહે તે માટે સેનિલિટી દ્વારા ટેન્કર દ્વારા મીઠું પાણી છોડવામાં આવે છે.
રણની અંદર જે પાણી આવે છે એ વરસાદી પાણી છે, જે ધીમે ધીમે સુકાતા રણ વ્હાઇટ કલરનું બને છે, જેને આપણે વ્હાઇટ ડેઝર્ટ કહીએ છીએ. એટલે વ્હાઇટ રણ જ્યારે બને છે ત્યારે પાણીની સેલિનિટી વધે છે, જેથી જે ફ્લેમિંગોને અને જે વિદેશી પક્ષીઓને જે ફૂડ જોઈએ એ ધીમે ધીમે ડેવલપ થતું બંધ થઈ જાય છે. તો હવે લગભગ વિધિના 15-20 દિવસમાં કે અમુક બચ્ચાઓ મહિના સુધીમાં ઉડી જશે અને અમારે એ માટેની પૂરેપૂરી તૈયારી છે. રેગ્યુલર અમે મીઠા પાણીઓના ટેન્કરથી કરીએ છીએ, જેથી એના માટે જેટલું યોગ્ય ફૂડ હોય ફૂડ કુદરતી રીતે ડેવલપ થાય છે અને બચ્ચાઓ ખૂબ તંદુરસ્ત રીતે હાલમાં જીવી રહ્યા છે.